એ હાલો હાલો સાહેબ, કાંઈ ઉતાવળ રાખો. આપણે રહ્યું ને એ વાયરસ વાળા કૂતરાને ગમે ત્યાંથી ગમે એમ કરીને ગોતવું પડશે, કારણ કે એ કૂતરાને ઝોમ્બીનો વાયરસ લાગી ગયો છે અને એ જેટલા માણસોને હનુમાનગઢમાં કરશે ને એટલા માણસોને ઝોમ્બીનો વાયરસ લાગશે. એટલે એ કૂતરું રહ્યું ને ગામમાં કોઈને વાયરસ લગાડે ને એ પહેલાં ગોતીને પકડીને ઈ કૂતરાને મારી નાખવાનું છે આપણે, બરોબર સાહેબ?
પણ બરોબર છે સાહેબ, પણ આ કૂતરું હશે ક્યાં? હનુમાનગઢમાં ક્યાં હશે આ?
એ સાહેબ, એ કૂતરાનું કાંઈ નક્કી ન કહેવાય, એ ઘૂરી આવે ને ગમે એ બાજુ ભાગે. એટલે આપણે રહ્યું ને ગમે એમ કરીને ઈ કૂતરાને ગોતવાનું જ છે.
એ વાત તમારી સાચી. હાલો આમ આગળ.
હાલો હાલો, હરખી ધ્યાન રાખજો.
હો.
એ હાલો હાલો સાહેબ, ગોતો ગોતો એ કૂતરાને. એ કૂતરું જો હનુમાનગઢમાં કોકને વાયરસ લગાડશે ને તો તો આખા ગામની પથારી ફેરવી જશે સાહેબ. અ સાહેબ ઊભા રહ્યો તો, આમ જોવો તો હું અહીંયા કણે એ વાયરસ વાળું કૂતરું જ નથી બેઠું.
હા,
સાહેબ ભડાકો કરો, ભડાકો. અ સાહેબ કરો ને, શું કરો હો તમે?
પણ આ બંદૂક નથી ફૂટતી.
સાહેબ એ કૂતરું તો આપણા સામું આવે, ભડાકો થાય છે, નકર ભાગો.
હા, ભાગો આવ્યું,
એ ભાગો ભાગો સાહેબ, કૂતરું આપણી પાસે જ છે, ભાગો. એ સાહેબ ભાગો ભાગો, આ કૂતરું તો આપણી વાંહે જ છે.
ભાગો, જીવ બસાવો આપણો.
એ સાહેબ ઊભા રહ્યો, ઊભા રહ્યો, આમ જોવો તો
અરે બાપરે સાહેબ, આ તો ઓલું કૂતરું તમે કહેતા એ તો હવલદાર વાયણ થઈ ગયું.
સાહેબ, એ કૂતરું આપણા હવલદારને કાંઈક કરે ને એ પેલા હવલદારને બસાવવા પડશે. હાલો.
હાલો.
એની માને આજ આખી રાત પાણી વાર્યું ને તો માથું દુખે છે. હવે સા પીવો જોઈશે. એ રોહિત્યા, એ કાકા કેમનો હાથ પાડું? હા બારો હાલ ને.
આ બોલ ને દાડિયા.
ખાઈ લીધું તે?
હા.
તો મારી વાત સાંભળ, આજ મેં આખી રાત પાણી વાર્યું હતું ને તો માથું દુખે છે. તું જા ગાયે ગા ગામમાં દૂધની થેલી લેતો સા બનાય, જા સા પીવો હે.
એ હા.
ઉતાવળ રાખજે હો. આ તો વાંધો નહીં, જલ્દી આવે ને તો સા પી લો. હા લાય ઘડીક બેવું કરે.
એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. સાહેબ, આ આપણા હવલદાર અને ઓલું વાયરસ વાળું કૂતરું તો ક્યાંય દેખાતું નથી. આ બે ઘડીકમાં ક્યાં વી ગયા?
શી ખબર.
પણ સાહેબ આમ જોવો, આપણે રહ્યું ને આપણા હવલદારને બચાવવા પડશે, કારણ કે હવલદારને જો એ કૂતરું કરડ્યું ને તો એમને હોતક ઝોમ્બીનો વાયરસ લાગી જાય છે. એટલે હાલો હાલો સાહેબ, આપણે હવલદારને ગોતી.
હા હા હા, મારો દીકરો, મારું કૂતરું મને કરડી ગયું. હવે ગાયો ઘા દવાખાને જવું જોઈશે, નકર મને વાયરસ લાગુ પડી જાય છે.
મને આ રોહિત્યો તો હજી દૂધની થેલી લઈને નો આવ્યો, ક્યારે આવશે? લાય હામો આયલો જાવ. મહણિયો શા રોકાઈ ગયો કાંઈ ખબર પડતી નથી.
ઓય ઉભો રે, ક્યાં હાલ્યો જાસ?
સાહેબ, હું તો દુકાને દૂધ લેવા જાઉં છું.
દુકાને દૂધ લેવા જાસ?
હા.
હા તે દુકાને દૂધ લેવા નથી જવું અને સાનો માનો ઘરે વિયો જા જા.
કા સાહેબ, શું થયું એ તો કયો.
એ આમ જો, મારી વાત સાંભળ તું. આપણા હનુમાનગઢમાં એક ઝોમ્બીના વાયરસ વાળું કૂતરું આવી ગયું છે અને એ કૂતરું જેટલા માણસોને કરડે ને એ બધાયને ઝોમ્બીનો વાયરસ લાગે છે. એટલે તું સાનો માનો ઘરે વિયો જા ને આમ જો, એ કૂતરું ગમે ત્યાં દેખાય ને તો અમને પાછી જાણ કરજે, અને ગામમાં બીજા કોઈ માણસો રખડતા દેખાય ને તો એને કહી દેવાનું ગામમાં વાયરસ વાળું કૂતરું આવી ગયું, એટલે બધાને પોતપોતાના ઘરમાં રહેવાનું, બરોબર?
બરોબર સાહેબ, પણ સાહેબ તમે હાસુ કયો હો?
એ હા તારો બાપ, આમ આવડા મોટા આમ બે રખડતા આવીશું, સાનો માનો નીકળાલ જા.
યા.
સાહેબ આમ જોવો, હવે આપણે રહ્યું ને આપણા હવલદારને કાંઈ કા ગોતી.
હા
હાલો.
હાલો.
મારો દીકરો રોહિત્યો દૂધ લેવા ગયો ન્યા ન્યા રહ્યો, શું કરવું એનું? લે લે, આ કૂતરું ગામમાં નવીન ક્યાંથી આવ્યું? હટ હટ, નીકળ તારી મને ભાઈ, હટ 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 હટ. આ લે લે, મારું દીકરું આ કૂતરું તો જો કેટલું ભારે હે, ખારું હામું થાય હે. હટ
એ જાડિયા, તું આ કૂતરાની ક્યાં હરી કરે છે? રેવા દે.
કા તારો બાપ, હું હું કામ રેવા દઉં? ઈ હામું થાય આમ તો જો તું.
પણ તારો બાપ ઈ કૂતરું વાયરસ વાળું છે.
હે, તને કેમ ખબર એ કૂતરું વાયરસ વાળું હે?
હા. એ તારો બાપુ દુકાને દૂધ લેવા જતો હતો ને ત્યાં પોલીસ વાળા મને ભેગા થયા અને મને કીધું કે તમારા ગામમાં એક નવીન કૂતરું આવી ગયું છે વાયરસ વાળું, જો તમને દેખાય ને તો અમને કીધો.
અરે બાપ રે, તો આ કૂતરું વાયરસ વાળું છે એમને?
હા.
હે લ્યા, આ આપણને બટકું ભરે શું થાય?
એ તારો બાપ તો વાયરસ ફેલાઈ જાય.
અરે બાપ રે, તો આપણને વાયરસ થઈ જાય.
હા.
તો હવે હું કરશું?
એ તારો બાપ હવે શું કરે? હાલ ઈ પોલીસ વાળા પાસે હાલ્યા જાય.
હા, એને કહી દે એટલે એને પકડી લે છે. હાલ હાલ કાંઈ કા.
હા.
હા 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 સાહેબ, આ મારા દીકરા મારાનું કેરુનું આપણે ઓલા કૂતરાને ગોતી, પણ કૂતરું તો મારા દીકરા મારાનું ક્યાંય જડતું જ નથી. ક્યાં હશે સાહેબ એ કૂતરું?
સાહેબ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમે ઓલા વાયરસ વાળા કૂતરાને ગોતો હો ને?
હા હા તારો બાપ, અમે એ કૂતરાને જ ગોતી.
સાહેબ એ કૂતરું ક્યાં છે અમને ખબર છે.
દેખાડ દેખાડ, ક્યાં હે?
હાલો હાલો કાંઈ કા બતાવો હાલો.
દેખાડ. ઓય જડિયા, ક્યાં કણે હતું એ કૂતરું?
સાહેબ ઉભા રહ્યો ઉભા રહ્યો. આ ખૂણે જ હતું, અહીંયા જ કૂતરું હતું ઈ.
પણ તારો બાપ અત્યારે તો અહીં કણે ક્યાંય કાંઈ નથી દેખાતું.
સાહેબ અહીંયા જ હતું, હું સાચું કહું છું. એટલે સાચું બોલું કે નહીં?
હા
સાહેબ મને જ લાગે છે એ વાયરસ વાળું કૂતરું જો ને આમ છે કે જુ લાગે છે. હાલો કાંઈ હાલો.
હાલો હાલો. ઓ સાહેબ.